નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો Spark Today News. કહેવાય છે ને કે મા તે મા, બીજા બધા વગડા નાવા, પરંતુ આ કલયુગમાં મા પણ પોતાના નવજાત બાળકીઓને તરછોડી દેતી હોય છે. તેવી જ ઘટના અવારનવાર સામે આવતી હોય છે, જેમાં નવજાત શિશુઓને, નવજાત બાળકોને થેલામાં પૂરીને, ઓઢણીમાં ઢાંકીને અનેક જગ્યાએ તરછોડી દેવાની ઘટના સામે આવતી હોય છે. તેવી જ રીતે આપણા Vadodara શહેરને પણ શર્મસાર કરે તેવી ઘટના આપણા Vadodara માંથી સામે આવી. આમ તો સંસ્કારી નગરી Vadodara કહેવામાં આવે છે, પરંતુ Vadodara નગરીને પણ કલંક લગાવનારા કેટલાક તત્વો હાલ સામે આવી રહ્યા છે. તેવી જ રીતે સાવલીમાંથી ગત શનિવારની ઘટના સામે આવી, જેમાં નવજાત બાળકીને તરછોડી દેવામાં આવી. જેમાં કહી શકાય છે કે સાવલીમાં સ્વામિનારાયણ કોમ્પ્લેક્સના શેડ પર ડોક્ટર સોનીના જે દવાખાનું છે તેના પતરાના શેડ ઉપરથી એક નવજાત બાળકી મળી આવી હતી. ત્યારે જે નવજાત બાળકી છે તેની માતાની શોધખોળ પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી હતી, કાર્યવાહી કરવામાં આવી હતી સીસીટીવી ફૂટેજના આધારે. ત્યારે પોલીસ દ્વારા જે કાર્યવાહી કરવામાં આવી તેમાં જે માતા છે તેને શોધી કાઢવામાં આવી અને સમગ્ર ઘટનાની ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરવામાં આવી. નવજાત બાળકને ત્યજી દેવાનો મામલો ગત શનિવારની ઘટના સાવલીથી સામે આવી. સાવલીમાં સ્વામિનારાયણ કોમ્પ્લેક્સના શેડના ડોક્ટર સોનીના દવાખાનાના પતરાના શેડ ઉપરથી નવજાત બાળક મળી આવ્યું, જેને લઈને પોલીસ દ્વારા સીસીટીવી ફૂટેજના આધારે તરછોડી દેનાર બાળકની માતાની શોધખોળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. પોલીસ તપાસમાં પ્રેમ પ્રકરણનો મામલો સામે આવ્યો, જેમાં કિશોરીને નજીકમાં જ ભવાનીપુરા ગામે રહેતા જયેશ વારંવાર દુષ્કર્મ ગુજારવામાં આવ્યું અને સગીરાને ગર્ભવતી બનાવવામાં આવ્યું. ભવાનીપુરા ગામમાં રહેતા જયેશ વજેશી રાઠોડ નામના યુવક દ્વારા સોળ વર્ષની કિશોરીને પ્રેમજાળમાં ફસાવવામાં આવી અને વારંવાર તેના દ્વારા દુષ્કર્મ ગુજારવામાં આવ્યું. કિશોરીને નવ મહિને પ્રસૂતિની પીડા ઉપડતા દાદા અને દાદી સાથે સાવલીમાં આવેલ ખાનગી હોસ્પિટલમાં જઈને પેટમાં દુખે છે એમ કહી સારવાર કરાવી. દરમિયાન તેને કહી શકાય કે જતા વોશરૂમમાં જ ડિલિવરી થઈ ગઈ. ત્યાંથી ગભરાયેલી કિશોરીએ બાળકને પતરા ઉપર ત્યજીને પલાયન થઈ ગઈ. સમગ્ર ઘટના સંદર્ભે ઝીણવટભરી તપાસ કરતા કિશોરીનું બાળક તેનું હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા દુષ્કર્મના આરોપી જયેશને પકડી વધુ તપાસ હાથ ધરી છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે કિશોરીએ જાતે ડિલિવરી કરી શકે ખરી કે પછી ડોક્ટરે કરાવી છે, તે તપાસનો વિષય બની રહ્યો છે. સમગ્ર ઘટના વિશે ઊંડાણપૂર્વક હજી પણ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે.
બનાવમાં એવું છે કે ગઈ તારીખ ત્રીસ ત્રણ ચોવીસના રોજ સાવલી પોલીસને કંટ્રોલ રૂમમાંથી એક વર્દી મળી હતી કે સાવલીમાં ડૉક્ટર અજીત સોનીનું દવાખાનું છે, એના પહેલા માળે એક નવજાત શિશુનું ભ્રૂણ છે, જેથી સાવલી પોલીસ તાત્કાલિક ત્યાં પહોંચી હતી, તપાસ કરી તે નાનું બાળક ભ્રૂણ તાજું જન્મેલું મળી આવ્યું હતું. એટલે તાત્કાલિક પહેલાં તો પોલીસે એની અજીત સોની છે જે ડૉક્ટર, એની જોડે સારવાર કરાવી હતી. પછી આ બાળકી છે જે એના માતા પિતાની તપાસ કરતાં કોઈ હકીકત ના મળતા એ જમાદાર ટાઉનના છે ભૂપેન્દ્રભાઈ, એમણે સરકાર તરફે ફરિયાદ આપી હતી.
ઇપિકો કલમ ત્રણસો સત્તર મુજબ, અને આ બાળકીના માતા પિતા વિશે તપાસ ચાલુ કરી હતી. દરમિયાન જાણવા મળ્યું હતું કે અંધારીપુરા ગામની એક કિશોરી છે, એણે કદાચ આ બાળકીને ત્યાં ગાડી સારવાર માટે આવી હોય અને જન્મ આપ્યો એવું જણાવ્યું હતું. તો તેથી એના ફાધર અને એ બાળકીની લાઈન પૂછપરછ કરતાં એ બાળકીએ એવું કીધું હતું કે હા ભાઈ, મારે કે એક જયેશ કરીને છોકરો છે બાજુનો ભવાનીપુરા ગામનો, એની જોડે પ્રેમ સંબંધો હતા અને અવારનવાર મારી જોડે મારી ઈચ્છા વગર સંભોગ કરતો હતો, એના કારણે કે મને પેટમાં બાળક રહી ગયું હતું, પણ મેં ઘેર કોઈને વાત નથી કરી. દરમિયાન કે મને પેટમાં દુખાવો પડતા મેં મારા દાદા અને દાદીની જોડે રહું છે એમને વાત કરી હતી કે મને પેટમાં છાતીમાં બળતરા થાય છે, એટલે એ લોકો મને અજીત સોનીને ત્યાં દવાખાને લાવ્યા હતા, પણ એ કોઈને ખબર નથી કે મને પ્રેગ્નન્ટ છું હું. દરમિયાન કે મને બોટલ ચડાવીને પછી મારે વોશરૂમ જવું હતું, એટલે મેં એમને પૂછ્યું વોશરૂમ ક્યાં છે, તો ઉપરના માળે છે. તો હું ઉપર દાદરા ચડીને ગઈ એટલામાં મને પ્રસવ થઈ ગયો હતો, એટલે મેં મારી પ્રસૂતિ કરી. બાળકને મને ડર લાગ્યો કે હવે આને ક્યાં છુપાય છે, એટલે ત્યાં બાજુમાં શેડ ઉપર મૂકી દીધું અને મને બ્લીડિંગ વધારે થયું હતું, એટલે નર્સ બધા એટલે એમને મેં કીધું કે મને આ માસિક ચાલુ થઈ ગયું છે, કપડાં બદલી આપો. તો એ લોકોએ મને કપડાં બદલી આપ્યા હતા અને હું સીધી મારા ઘેર જતી રહી હતી. અને આજરોજ આપે આ પૂછપરછ કરતાં આ બધી હકીકત જણાવું છું. જ્યારે એટલે પોલીસને જ્યારે આ બધી જાણવા મળ્યું તે અંગે અલગથી ગુનો દાખલ કરેલો છે અને એની તપાસ પણ ચાલુ છે.
સર, આરોપીની ધરપકડ કરવામાં આવી છે?
આરોપીને રાઉન્ડ અપ કરી લીધો, એની પૂછપરછ ચાલુ છે. હવે એની તપાસ પીઆઈ સાહેબ કરે છે, નજીકમાં જ એની ધરપકડ કરવામાં આવશે.
સાહેબ, વાત એવી આવે છે કે હોસ્પિટલમાંથી જ કોઈ એની ડિલિવરી કરાઈ હોવાની એક વાત આવે, કારણ કે બાળક જન્મે તો ત્યારબાદ એનું જે પ્રોસિજર હોય છે કોઈ એક વ્યક્તિ ના કરી શકે, અન્ય કોઈકને કોઈક આમાં ઇન્વોલ્વ હોઈ શકે. તો હોસ્પિટલનો કોઈ રોલ આવે છે અથવા હોસ્પિટલના કોઈ વ્યક્તિનો રોલ આવે છે? સીસીટીવી કશું ચેક કર્યું?
પણ હા, સીસીટીવી બધું ચેક કર્યું છે, એમાં આ બેન એકલા જ જતા દેખાય છે, બાળકી છે, પણ એ છતાં તપાસનો વિષય છે. તમારી વાત સાચી છે, તપાસમાં જો એમાં કોઈ મદદ કરી હશે કે કોઈ એમાં સંડોવાયેલ છે તે બાબતની પૂરી તપાસ કરવામાં.
આખા પ્રક્રિયાને કેવી રીતે જોઈ રહ્યા છો આપ?
હાલ પૂરતું તો એવું જ છે કે જે રીતે કિશોરી કહે છે કે એણે ડરના માર્યા કોઈને કીધું નહોતું અને ત્યાં એણે પોતે એવું કીધું કે હું ખુલ્લા ખુલ્લા કપડાં પહેરીને જ આવી હતી ને મને કે છેલ્લા દિવસોથી ખબર જ હતી, એટલે પ્રસવની મને ખબર જ હતી, એટલે કે હું ઉપર ગઈ તરત મને પ્રસવ થયો, મેં બીકના માર્યા કોઈને કીધું નહોતું, એટલે કદાચ એ પોસિબિલિટી હોઈ શકે, પણ તપાસ ચાલુ છે એ બાબતની.
જી સર.
બાળકનું સ્વાસ્થ્ય કેવું છે અને ક્યાં છે અત્યારે?
હાલ બાળક અને એની મધર એસએસજીમાં દાખલ કરેલા છે.